તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે અગિયાર નવ બે હજાર ચોવીસને વાર છે બુધવાર. ને બુધવારના રોજ લસણની હરાજી હવે ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તો આવક તો તમને કાલે જણાવી જ દીધી હતી કે આવક કેટલી થઈ છે લસણના છાપરામાં. તો ચાલો હવે જાણીએ આજના હરાજીમાં કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહ્યો અને જાણીએ લસણની કેવી રહી છે આજની બજાર. તો ચાલો હવે વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહેલી છે લસણની બજાર. તો જોઈ લ્યો, દેશી લસણ છે, મીડિયમ, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી, મીડિયમ મોટું સાથે છે, વજનમાં સારું છે, દેશી લસણ છે, જોઈ શકો છો તમે. આનો ભાવ થયો છે વીસ કિલોનો ભાવ થયો છે ચાર હજાર એકસો ને પંચોતેર, એકતાલીસો ને પંચોતેર. बीस किलो का रेट हुआ इसका एक चार हजार एक सौ पंचोतेर रुपये, बीस किलो का रेट, देसी माल है। તો જોઈ લ્યો, દેશી લસણ છે, ઝીણો મોટો માલ છે, જોઈ લ્યો તમે. આ વજનમાં હળવું છે, હાવ વજન બહુ છે નહીં, હળવો વજન છે. ને આનો ભાવ થયો છે વીસ કિલોનો ભાવ ઓગણચાલીસો ને પાંચ રૂપિયા, ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા ભાવ થયો છે. इसका रेट हुआ है तीन हजार नौ सौ पाँच रुपये, बीस किलो का रेट तीन हजार नौ सौ पाँच रुपये। देसी माल है, वजन में थोड़ा हल्का है, मीडियम छोटा वाला दोनों साथ में ही है। देखो તો જોઈ લ્યો બોક્સ માલ, સુપર બોક્સ માલ. આનો ભાવ થયો છે સત્તાવનસો રૂપિયા, વીસ કિલોનો ભાવ, સુપર માલ है। इसका रेट हुआ है पाँच हजार सात सौ रुपये, बीस किलो का रेट, बॉक्स माल है। देखिए तो देखिए बॉक्स माल है, मीडियम क्वालिटी है। इसका रेट हुआ है चार हजार नौ सौ ग्यारह रुपये, बीस किलो का रेट है, बॉक्स है। देखिए આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે ઓગણપચાસો અગિયાર રૂપિયા, ચાર હજાર નવસો ને અગિયાર રૂપિયા, વીસ કિલોનો ભાવ થયો છે, બોક્સ માલ છે, જોઈ લ્યો. જોઈ લ્યો દેશી લસણ, દેશી લાડવો છે, જોઈ લ્યો, પડદાવાળો માલ છે, સુપર માલ છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે ચાર હજાર ને નવસો ઓગણપચાસો રૂપિયા ભાવ થયો છે, ચાર હજાર નવસો રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देसी लहसुन है, लड्डू टाइप माल है, पर्दे वाला माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है चार हजार नौ सौ, चार हजार नौ सौ बीस किलो का रेट।
તો જોઈ લ્યો, આ દેશી લસણ છે, જોઈ લ્યો, લાડવો માલ છે, જોઈ લ્યો લાડવો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે ઓગણપચાસ એકત્રીસ, ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. દેશી લસણ છે, હાઈ ક્લાસ, વજનમાં સારું છે, કડક માલ છે. तो इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है चार हजार नौ सौ इकतीस रुपये, बीस किलो का रेट। बढ़िया माल है, देसी माल है।